આજે વહેલી સવારે આણંદના chikhodra ચોકડી નજીક આવેલા લાકડાના પીઠામાં અચાનક આગ લાગી ગઈ હતી. પવનના કારણે ગણતરીની મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગની ઊંચી લપેટોએ આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જી દીધો. chikhodra ચોકડી પાસે જ્યાંથી બુલેટ ટ્રેન માર્ગ પસાર થાય છે તેની જમણી બાજુના અંદરના વિસ્તારમાં આવેલા લાકડાના પીઠામાં આગ લાગી હતી. સૂકા લાકડાની ભરેલી પડેલ ઢગલીઓએ આગને વેગ આપ્યો હતો, જેમાં આગ લાગવાની જાણ થતાં વિદ્યાનગર અને આણંદથી કુલ પાંચ ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહોતી, પરંતુ લાકડાના ઢગલાઓએ બળીને હજારો રૂપિયાનું માલમત્તા ભસ્મ થઈ ગઈ છે. ત્યારે આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. ત્યારે ફાયર વિભાગ તથા સ્થાનિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. સ્થાનિક રહીશોના જણાવ્યા પ્રમાણે વહેલી સવારે એકાએક ધુમાડો અને લપટાઓમાં જોઈ લોકો બહાર દોડી આવ્યા હતા. ફાયર વિભાગને જાણ કરાઈ અને સમયસર ટીમ પહોંચી ન હોત તો મોટી નુકસાની થવાની પૂરી શક્યતા હતી.